નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ત્રણ ઉષ્માનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે લાસ્ટ સુધી વિડીયો જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે અને આઈ પર જઈ તમારે પોઈન્ટ પણ આપવાના થાય છે. તો તમારો વધારે સમય ન લેતા આપણે આ સ્વાધ્યાયનું સમજૂતીનું સોલ્યુશન કરાવીએ. તો દેખીએ આપણે સ્વાધ્યાય તરફ. તો તમે જોઈ શકો છો કે આપણે dhoran 7 છે વિજ્ઞાન છે એની અંદર ઉષ્મા ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરાવવા જઈ રહ્યા છીએ. તો ધોરણ સાત ને લગતા તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યારબાદ પ્રશ્ન નંબર એક તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે કે નીચેના પ્રશ્નોના નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. તો પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટર બંનેમાં રહેલી સામ્યતા અને તફાવત જણાવો. બંનેમાં શું શું તફાવત હોય છે એ આપણે જણાવવાનો થાય છે. ક્લિનિકલ અને લેબોરેટરી, જે ડોક્ટર થર્મોમીટર વાપરે છે એની વાત છે, અને લેબમાં આપણે પ્રયોગ કરતી વખતે જે થર્મોમીટર વાપરીએ છીએ એની અહીંયા વાત છે. એની અંદર શું શું તફાવત છે એ આપણે જણાવવાનો થાય છે. તો તેમજ ક્લિનિકલ અને થર્મોમીટર વચ્ચે રહેલી સામ્યતા નીચે મુજબ છે. બંને પ્રવાહી તરીકે મર્ક્યુરી પારો, બંને થર્મોમીટરની અંદર જે અંદર પારો હોય છે એ મર્ક્યુરી ધાતુનો બનેલો હોય છે અને પ્રવાહી સ્વરૂપે હોય છે. બંનેમાં કાચની નળીઓ અને એક છેડે ફૂલેલા બલ્બ જેવી રચના હોય છે. બંનેમાં સેમ હોય છે કે બંનેમાં કાચની નળી હોય છે અને એક સાઈડ ફૂલેલા ભાગ જેવો ભાગ આપણને જોવા મળે છે. બંને સમાન આકારની નળી જોવા મળે. બંનેમાં આકાર કેવો હોય છે? સમાન હોય છે. આ તફાવત શું છે? બંને તફાવત સામ્યતા આપણે ખબર પડી કે બંનેમાં કયું પ્રવાહી હોય છે, જે પારો હોય છે એ મર્ક્યુરી ધાતુનો પારો આપણને જોવા મળે છે અને એની અંદર બંને કાચની નળીઓ હોય છે અને છેડાનો ભાગ હોય થોડો ફૂલેલો જોવા મળે છે. આ બધી સામ્યતા આપણે જોઈ શકીએ. આ તફાવત કે લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી. એ સાંકડી નળી હોય છે એની અંદર ખાંચ આપણને જોવા મળતી નથી. જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા જે બલ્બની નજીક સાંકડી નળીમાં શું હોય છે? ખાંચ હોય છે. લેબોરેટરી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલમાં શું હોય છે? ખાંચ હોય છે. લેબોરેટરી થર્મોમીટર વડે માઇનસ સો થી અગિયારસો અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે આપણે માપી શકાય છે. લેબોરેટરીમાં કેટલું તાપમાન માપી શકાય? માઇનસ સો થી સો સેલ્સિયસ થી અગિયારસો સેલ્સિયસ સુધીનું. ત્યારબાદ મિત્રો ક્લિનિકલ થર્મોમીટરમાં ત્રણસો પચાસ થી સાતસો ચારસો વીસ સુધી તાપમાન માપી શકાય. ક્લિનિકલમાં કેટલું મિત્રો? ત્રણસો પચાસ અંશ સેલ્સિયસ છે ચારસો વીસ અંશ સેલ્સિયસ સુધી તાપમાન માપી શકીએ છીએ. લેબોરેટરી થર્મોમીટર પદાર્થોના તાપમાન માપવા માટે વપરાય છે. જે પદાર્થ હોય છે એનું તાપમાન માપવા માટે વપરાય છે. ક્લિનિકલ થર્મોમીટર મનુષ્યના શરીરનું તાપમાન વપરાય. જે લેબોરેટરીમાં મિત્રો શું વપરાય છે? જે પદાર્થ હોય છે તાપમાન માપવામાં હોય છે. ત્યારે ક્લિનિકલમાં જે આપણે મનુષ્ય છીએ તો આપણે મનુષ્ય આપણા આપણું જ જે તાપમાન માપવાનું થતું હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર બે તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. વિડીયો તમારે સ્ટોપ કરી કરીને બાળકો લખતું રહેવાનું છે. ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણ આપો. ઉષ્માના સુવાહક અને ઉષ્માના અવાહક. ઉષ્માના સુવાહક શું છે? તો તાંબુ મિત્રો સુવાહક કહેવાય, એલ્યુમિનિયમ સુવાહક કહેવાય, ચાંદી છે, લોખંડ છે, આ સુવાહક છે. જ્યારે ઉષ્માના અવાહક લાકડું છે, પ્લાસ્ટિક છે, રબર છે. આ ઉષ્માના શું છે મિત્રો? અવાહક છે. પ્રશ્ન નંબર ત્રણમાં મિત્રો આપણે ખાલી જગ્યાઓ આપેલી છે, એ આપણે ખાસ સમજવાની થાય છે, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. કે પદાર્થના તાપમાન ગરમપણાની માત્રા ખાલી જગ્યા વડે નક્કી કરી શકાય છે. તો ગરમપણાની જે વાત છે એમાં તાપમાનના આધારે આપણે નક્કી કરી શકીએ. શાના આધારે નક્કી કરી શકીએ? તાપમાનના આધારે આપણે નક્કી કરી શકીએ. ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં. આ ઉકળતું પાણીનું તાપમાન માપવું હોય તો સ્વાભાવિક છે લેબોરેટરીનું થર્મોમીટર વાપરી શકાય, ક્લિનિકલ વાપરી શકાય નહીં. આ ક્લિનિકલ જે થર્મોમીટર હોય છે એ ફક્ત ને ફક્ત મનુષ્યનું તાપમાન માપવા માટે ઉપયોગી છે. ત્યારબાદ તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય. તો મિત્રો આપણે હાલ જ વાત કરીએ કે શામાં માપ થાય? સેલ્સિયસમાં માપ થાય. સી વડે દર્શાવે સંકેત હોય છે ને, સેલ્સિયસ વડે માપી શકાય છે. ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયા માધ્યમની જરૂર નથી, ઉષ્મા વિકિરણની જરૂર નથી. શાની જરૂર નથી? ઉષ્મા વિકિરણની જરૂર નથી. ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે છે. તો શું આવશે? ઉષ્મા વહન દ્વારા. ઉષ્મા વહન દ્વારા ઉષ્મા વહી અને બીજા છેડા સુધી તમારી ચમચી એક્ઝામ્પલ તરીકે ઉપરનો ભાગ ગરમ હોય તો ધીમે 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 છેડા સુધી પણ એ ગરમ થઈ જશે. આ ઉષ્માનો મિત્રો શું થઈ રહ્યું છે? વહન થઈ રહ્યું છે. ખાલી જગ્યા રંગના કપડા હળવા રંગના કપડા કરતા વધુ ઉષ્માનું શોષણ કરે છે. તો કયા કપડા વધારે શોષણ કરશે મિત્રો? સફેદ કપડા વધારે શોષણ ઉષ્માનું કરતા હોય છે. એ તમારે ખૂબ જ કાળજી લેવાની હોય છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોડકા જોડવાના છે, બરાબર છે? તો જોડકા આપણે જોડીએ.
ભૂમિય પવનો વહે છે. ભૂમિય પવનો વહે છે. ભૂમિય પવનો ક્યાં વહે મિત્રો? રાત્રિના સમય દરમિયાન વહે. કઈ જગ્યાએ વહે મિત્રો? રાત્રિ દરમિયાન. દરિયાઈ પવનો વહે તો દરિયાઈ પવનો મિત્રો શિયાળા દરમિયાન વધારે જોવા આપણને મળતા હોય છે. ઘેરા રંગના વસ્ત્રો ની પસંદગી પામે છે. તો ઘેરા રંગના વસ્ત્રોની પસંદગી આપણે દિવસ દરમિયાન. ત્યારબાદ હળવા રંગના વસ્ત્રોની પસંદગી મિત્રો ઉનાળામાં, કારણ કે બહુ ગરમી પડતી હોય એટલે હળવા રંગના કપડાં પહેરવા જોઈએ. તો મિત્રો વિડીયો સ્ટોપ કરી કરીને આપણે લખતું રહેવાનું છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે, શિયાળાની ઋતુમાં એક છેડા વસ્ત્ર કરતા એક કરતા વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ, ચર્ચા કરો. તો એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે એટલે હવા ઉષ્માના કેવી હોય છે? અવાહક હોય છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી શરીરની ગરમી શું આવશે? શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે અને પરિણામે શરીર હુંફાળું રહે છે. પરિણામે શરીર કેવું રહે છે? હુંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર ઓછા પ્રમાણમાં ગરમી બહાર જતી રોકે છે. શિયાળામાં એક જાડા વસ્ત્ર કરતા એક કરતા વધુ પાતળા વસ્ત્ર પહેરવા કેવા રહે છે મિત્રો? યોગ્ય રહે છે. તો મિત્રો વિડીયો તમારે સ્ટોપ કરીને લખતું રહેવાનું છે. આકૃતિ ચાર પોઈન્ટ તેર માં દર્શાવેલા ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાનોએ થાય છે તેના નિર વડે નિર્દેશન આપણે કરવાનું થાય છે. આ તમે આકૃતિ અહીંયા જોઈ શકો છો કે ઉષ્મા નયનની થઈ રહ્યું છે. અહીંયા ઉષ્મા વહનથી મિત્રો આ જે તપેલું છે ગરમ થઈ રહ્યું છે, નીચેથી મિત્રો ઉષ્મા વિકિરણ થઈ રહ્યું છે. તમે આવી આકૃતિ દોરી અને સમજૂતી આપી શકો છો. હવે નેક્સ્ટ મિત્રો, ગરમ હવામાન વાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગની રંગવામાં આવે છે, સમજાવો. કેવા રંગની મિત્રો? સફેદ રંગની રંગવામાં આવે છે, આપણે સમજાવવાની થાય છે. તો ગરમ હવામાન વાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. મકાનોની દિવાલ શું થઈ જાય છે? ગરમ થાય છે. અને જો મકાનોની બહાર દિવાલો હોય છે એ સફેદ રંગવામાં આવે તો ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે છે અને પુનરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. આથી મકાનની અંદર ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાન વાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. તો મિત્રો આપણ પ્રશ્નના વિડીયો સ્ટોપ કરી કરી લખતા રહેવા, સ્ક્રીનશોટ પણ મિત્રો તમે લઈ શકો છો.
ત્રીસ અંશ તાપમાન વાળા એક લીટર પાણીને પચાસ અંશ સેલ્સિયસ વાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન હોય છે. બનતા મિશ્રણનું શું હોય છે? તાપમાન હોય છે. તો કેટલું છે? એસી સેલ્સિયસ, પચાસ સેલ્સિયસ થી વધુ, પરંતુ એસી સેલ્સિયસ થી ઓછું હોય છે, વીસ હોય છે કે મિત્રો ત્રીસ અંશ તથા પચાસ અંશની વચ્ચે હોય છે. તો કેટલું હોય છે? ત્રીસ અંશ સેલ્સિયસ થી પચાસ સેલ્સિયસની વચ્ચે જોવા મળે છે. ચાલીસ અંશ તાપમાન વાળા ધરાવતા લોખંડના ગોળાને ચાલીસ અંશ જેટલું તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો શું થાય? ઉષ્મા જે હોય છે એ ગોળાથી પાણી તરફ અને પાણીથી ગોળા તરફ વહેશે નહીં. બરાબર છે? શું થશે? ઉષ્મા ગોળાથી પાણી તરફ અને પાણીથી ગોળા તરફ વહેશે નહીં. પ્રશ્ન, આઈસ્ક્રીમના લાકડામાં ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો ઠંડો પડતો નથી. ઠંડો પડે નહીં. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલ જે હોય છે એ તળવાની કડાઈમાં તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ શું છે? તો સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. શું છે? ઉષ્માનું વધારે સુવાહક છે બાળકો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો અને હાઈપ પર જઈ તમારા પોઈન્ટ આપવાના થાય છે તો પોઈન્ટ પણ અચૂક આપજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો પહેલી વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.